નમસ્કાર વાલા મિત્રો, અમારી ચેનલમાં અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, GSRTC દ્વારા 3/2/2025ના રોજ હેલ્પર પરીક્ષા માટે જે OMR આધારિત પરીક્ષા લેવાની છે તેના માટેનું કામચલાઉ મેરિટ લિસ્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. ઘણા બધા મિત્રો છે જે અમારી ચેનલમાં જોડાયેલા છે, તેમના નામ આ મેરિટ લિસ્ટમાં આવી ગયા હશે તેવી અમને આશા છે. અને બીજા પણ ઘણા બધા મિત્રો જે યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તે મિત્રોના પણ નામ આ મેરિટ લિસ્ટમાં આવ્યા હશે. આ બધા જ મિત્રોને ઉપયોગી થઈ શકે તેવું GSRTC helper પરીક્ષા model paper 5 આજે અમે લઈને આવ્યા છીએ. આ paper માં જે પ્રશ્નો લેવામાં આવ્યા છે તે આવનારી હેલ્પર પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થઈ શકે તેવા છે. માટે વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો, અન્ય મિત્રોને શેર કરવાનું ભૂલતા નહીં અને જે મિત્રોએ હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચાલો આજના model paper ની શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી. પ્રશ્ન 1, શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર ક્યાં આવેલું છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, કોબા, ગાંધીનગર ખાતે. બીજો પ્રશ્ન, સરકારે અતિ મૂલ્યવાન કલાકૃતિઓ અંગેનો કાયદો કઈ સાલમાં પસાર કર્યો? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઈસવીસન 1972માં. ત્રીજો પ્રશ્ન, દાહોદ જિલ્લામાં ગરબાડા ખાતે કયો મેળો ભરાય છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ગોળ ગધેડાનો. ચોથો પ્રશ્ન, વિશ્વ યોગ દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, 21 જૂન. પાંચમો પ્રશ્ન, ટેરાકોટા એટલે શું? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, કાચી તેમજ પકવેલી માટીના વાસણો અને વસ્તુઓનું ઉત્પાદન. છઠ્ઠો પ્રશ્ન, ધમાલ નૃત્યમાં કયા લોકો પશુ પક્ષીઓના અવાજની નકલ કરતા સમૂહમાં નૃત્ય કરે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, સિદ્ધી લોકો. મિત્રો, સિદ્ધી લોકો એ મૂળ આફ્રિકાના વતની છે અને ગુજરાતમાં જાફરાબાદ પાસે જંબુસરમાં આવીને તેઓ સ્થાયી થયા છે અને તેમનું મુખ્ય નૃત્ય ધમાલ નૃત્ય છે. સાતમો પ્રશ્ન, ચાંપાનેરમાં કઈ મસ્જિદ આવેલી છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, બી અને સી બંને, એટલે કે જામી મસ્જિદ અને મોતી મસ્જિદ. આ બંને મસ્જિદ મહેમૂદ બેગડાએ બનાવડાવી હતી. આઠમો પ્રશ્ન, અમદાવાદમાં ત્રણ દરવાજા નજીક કઈ મસ્જિદ આવેલી છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, જામા મસ્જિદ. નવમો પ્રશ્ન, ગુજરાતી સાહિત્યના લેખકોને તેમની કૃતિઓ સાથે જોડી યોગ્ય વિકલ્પ પસંદ કરો. મિત્રો, અહીં આપણને નંબર 1 આપ્યું છે મીરાબાઈ, બીજું દયારામ, ત્રીજું અખો, ચોથું પ્રેમાનંદ. સામે ઓપ્શન આપ્યા છે એ ગરબી, બી પદો, સી આખ્યાન અને ડી છપ્પા. તો મિત્રો, આપણે એમને ક્રમમાં જોડીએ તો પેલું છે મીરાબાઈ. તો મીરાબાઈ છે એ પદો માટે જાણીતા છે, માટે ઓપ્શન બી પહેલામાં જવાબ આવે. પછી છે બીજું દયારામ. તો દયારામ એ ગરબીના જાણીતા કવિ છે, માટે ઓપ્શન એ.
ત્રીજું અખો. અખો એ છપ્પા માટે જાણીતા કવિ છે, માટે ઓપ્શન ડી. અને ચોથું પ્રેમાનંદ. તો પ્રેમાનંદ એ આખ્યાનના કવિ છે, માટે ઓપ્શન સી. હવે મિત્રો છે પહેલામાં બી, બીજામાં એ, ત્રીજામાં ડી અને ચોથામાં સી જવાબ આવતો હોય એ ઓપ્શન આપણો સાચો છે. તો અહીં નીચે ઓપ્શન આપેલા છે તેમાં આપણો સાચો જવાબ થશે ઓપ્શન ડી. 10મો પ્રશ્ન, જગ્યાની પસંદગી મકાન બાંધકામ માટે કયા શાસ્ત્રનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, વાસ્તુશાસ્ત્ર. 11મો પ્રશ્ન, ગિરનારની તળેટીમાં ભવનાથનો મેળો ક્યારે ભરાય છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, મહાશિવરાત્રિએ. 12મો પ્રશ્ન, રાણીની વાવને કયા વર્ષે યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો આપવામાં આવ્યો હતો? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે વર્ષ 2014માં, ઓપ્શન સી સાચો જવાબ આવશે. 13મો પ્રશ્ન, કાળી જમીનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો મિત્રો, કાળી જમીનને રેગુર નામે ઓળખવામાં આવે છે. આપણો સાચો જવાબ થશે ઓપ્શન બી. 14મો પ્રશ્ન, ગુજરાતના જંગલોમાંથી લુપ્ત થયેલ વન્ય જીવ કયો છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, વાઘ. વાઘ એ ગુજરાતમાં હાલ જોવા મળતું પ્રાણી નથી. 15મો, ગુજરાતના કયા વિસ્તારને ઈસવીસન 2008માં જૈવ આરક્ષિત ક્ષેત્ર તરીકે ઘોષિત કરાયો છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, કચ્છના રણને. 16મો પ્રશ્ન, નીચેનામાંથી કયું કઠોળ રવિ શિયાળુ પાક છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવે ઓપ્શન સી, એટલે કે એ અને બે બંને, ચણા અને ઘઉં એ બંને રવિ પાક છે. 17મો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે સરદાર પટેલ કૃષિ યુનિવર્સિટી આવેલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, દાંતીવાડા ખાતે. 18મો પ્રશ્ન, આઈસીએઆરનું પૂરું નામ જણાવો. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે option A, Indian Council of Agricultural Research. મિત્રો, આઈસીએઆરે ભારતની જમીનોના મુખ્ય 8 પ્રકારો પાડ્યા છે. 19મો પ્રશ્ન, ઉકાઈ અને કાકરાપાર યોજનાઓ કઈ નદી પરની યોજનાઓ છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન એ, તાપી નદી. 20મો પ્રશ્ન, ગુજરાતમાં કયા સ્થળે ખનિજ તેલની રિફાઇનરી આવેલી છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, કોયલી. 21મો પ્રશ્ન, ગુજરાતના કયા શહેરને ડેનિમ સિટી ઓફ ઇન્ડિયા કહે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, અમદાવાદને. 22મો પ્રશ્ન, ગુજરાતમાં મિની સ્ટીલ પ્લાન્ટ ક્યાં સ્થાપિત થયો છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, હજીરા.
23મો પ્રશ્ન, સ્વર્ણિમ ચતુર્ભુજ યોજનામાં કયા મહાનગરનો સમાવેશ કરવામાં આવ્યો નથી? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, અમદાવાદ. 24મો પ્રશ્ન, કયા યાત્રાધામમાં યાત્રિકોની સુવિધા માટે રોપવે બનાવવામાં આવ્યો છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન A, અંબાજી. 25મો પ્રશ્ન, રાષ્ટ્રીય ધોરીમાર્ગના નિર્માણની જવાબદારી કોની છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, કેન્દ્ર સરકારની. 26મો પ્રશ્ન, વિશ્વ પર્યાવરણ દિન કયા દિવસે ઉજવવામાં આવે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, 5 જૂને. 27મો પ્રશ્ન, વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો કોણે પસાર કર્યો? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, કેન્દ્ર સરકારે. 28મો પ્રશ્ન, યુવા બેરોજગારોને નવા આઈડિયા સાથે ઉદ્યોગ સાહસિક બની સ્વરોજગાર તરફ લઈ જનાર યોજના કઈ છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન A, startup India. 29મો પ્રશ્ન, ભવિષ્યમાં ભાવ વધારો થવાનો છે એવી આગાહીથી લોકો શું કરે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, સંગ્રહખોરી. 30મો પ્રશ્ન, ગ્રાહક શિક્ષણ જાગૃતિ માટે કયું સામાયિક બહાર પડે છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, ઇનસાઇટ. 31મો પ્રશ્ન, ગોળના પાણીએ નહાવું રૂઢિપ્રયોગનો સાચો અર્થ જણાવો. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, છેતરાવવું. 32મો પ્રશ્ન, ક પ્લસ ઈ પ્લસ ર પ્લસ ત પ્લસ અ પ્લસ ન પ્લસ અ ઉપર આપેલ ધ્વનિ શ્રેણીને જોડતા કયો શબ્દ બનશે તે જણાવો. તો મિત્રો, અહીં ઓપ્શનમાં આપેલા જવાબોમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, કીર્તન. 33મો પ્રશ્ન, ગામ તો ગિલ્લાને ગિલ્લા તરીકે ઓળખે, અહીં આપેલા વાક્યમાંથી સાચો નિપાત ઓળખાવો. તો મિત્રો, અહીં આપણો સાચો જવાબ આવશે ઓપ્શન સી, તો. 34મો પ્રશ્ન, કાળી ધોળી રાતી ગાય પીએ પાણી ચરવા જાય, ઉપર આપેલ વાક્યમાં વપરાયેલ સાચો અલંકાર ઓળખાવો. તો મિત્રો, અહીં આપણો સાચો જવાબ આવશે પ્રાસાનુપ્રાસ. 35મો પ્રશ્ન, નીચે આપેલા શબ્દોમાંથી સાચી જોડણી ધરાવતો અંગ્રેજી ઉચ્ચારવાળો શબ્દ શોધો. તો મિત્રો, અહીં આપણો સાચો જવાબ આવશે ઓપ્શન બી, સર્ટિફિકેટ. 36મો પ્રશ્ન, ઇન્ટરનેટની શોધ કયા દેશે કરી હતી? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, અમેરિકા. 37મો પ્રશ્ન, ઓપેરા શું છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, વેબ બ્રાઉઝર. 38મો પ્રશ્ન, કેબીપીએસનું પૂરું નામ જણાવો. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે option B, kilobyte per second.
39મો પ્રશ્ન, નીચેનામાંથી કયું ઇનપુટ ડિવાઇસ નથી? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, મોનિટર. 40મો પ્રશ્ન, 1 MB બરાબર ખાલી જગ્યા કેબી. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, 1024. 41મો પ્રશ્ન, સીપીયુની ઝડપની ક્ષમતા પ્રથમ પેઢીના કોમ્પ્યુટરમાં શેમાં મપાતી હતી? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, મિલી સેકન્ડ. 42મો પ્રશ્ન, વિશ્વનું સૌથી મોટું સર્ચ એન્જિન કયું છે? મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, ગૂગલ. 43મો પ્રશ્ન, મિલી સેકન્ડ એક સેકન્ડનો કેટલામો ભાગ છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન ડી, 1000મો ભાગ. 44મો પ્રશ્ન, વર્ડમાં લખાણને મધ્યમાં લાવવા માટે કઈ શોર્ટકટ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન બી, Ctrl+E. 45મો પ્રશ્ન, એક્સેલમાં સરવાળા માટે કયું ફંક્શન વપરાય છે? આ પ્રશ્નનો સાચો જવાબ છે ઓપ્શન સી, સમ. 46મો પ્રશ્ન, આઈ ખાલી જગ્યા TV when the telephone rang. તો મિત્રો, અહીં આપણો સાચો જવાબ આવશે was watching. I was watching TV when the telephone rang. 47મો પ્રશ્ન, he got ખાલી જગ્યા MBBS degree last year. તો મિત્રો, અહીં આપણો સાચો જવાબ આવશે option B, an. He got an MBBS degree last year. 48મો પ્રશ્ન, The word approve is opposite in meaning to ખાલી જગ્યા. તો મિત્રો, અહીં આપણો સાચો જવાબ આવશે ઓપ્શન ડી, રિજેક્ટ. અપ્રૂવનો વિરોધાર્થી શબ્દ પૂછેલો છે, માટે અહીં આવશે રિજેક્ટ. 49મો પ્રશ્ન, ખાલી જગ્યા crossing the road I was an accident. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવશે option B, while. While crossing the road I was an accident. મિત્રો, આજનો છેલ્લો પ્રશ્ન 50મા નંબરનો, Give the plural for calf. તો મિત્રો, આ પ્રશ્નનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, ક્લેવ્સ. મિત્રો, આજનું model paper નંબર 5 છે એ તમને આવનારી હેલ્પર પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે, માટે આ વિડીયોને એક લાઇક કરી દેજો, વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જે મિત્રો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો મિત્રો, અમે તમારા માટે આવા જ ઉપયોગી વિડીયો લાવતા રહીશું. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, અસ્તુ, વંદે માતરમ.